dahod જિલ્લાના limkheda તાલુકાના મોટી બાંડીબાર ગામે છેલ્લા ઘણા સમયથી VODAFONE આઈડિયા મોબાઈલના ટાવર ન હોવાથી ગ્રામજનો તથા આજુબાજુના રહીશોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પહેલા ઇન્ડસ ટાવરના જોડે જીઓ અને VODAFONE કોલેબરેશનથી એક જ ટાવર પર ચાલતું હતું, ત્યારે બધું બરાબર હતું, પરંતુ ઇન્ડસ ટાવર જ્યાં નાખવામાં આવ્યો હતો તે જગ્યા જમીન માલિકે ખાલી કરાવી હતી. હવે જીઓવાળાએ અલગ ટાવર ઊભો કર્યો હોવાથી તેમાં માત્ર ને માત્ર જીઓ નેટવર્ક ચાલે છે, જેથી ગ્રામજનો તથા આજુબાજુના ગામોના VODAFONE કસ્ટમરોને મોબાઈલ નેટવર્ક ન મળતા ભારે હાલાકી વેઠવી પડી રહી છે. જેથી VODAFONEના તમામ ગ્રાહકોની માંગણી છે કે વહેલી તકે ગામમાં VODAFONEનું ટાવર નાખવામાં આવે, જેથી ગ્રામજનોને મુશ્કેલીનો સામનો ન કરવો પડે. Reporter Hasmukh Prajapati, Gujarat Crime News, Limkheda.